તો મોરબીમાં સનાળા રોડ ઉપર થયેલા ફાયરિંગમાં એક શખ્સનું મોત થયું છે. મુસ્તાક મીર નામનો શખ્સ જ્યારે મોપેડ પર જઈ રહ્યો હતો ત્યારે કેટલાક લોકો દ્વારા તેના પર ફાયરિંગ કરવામાં આવ્યું. પોલીસના ચોપડે મૃતક મુસ્તાક મીર સામે અનેક ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. સનાળા રોડ પર ફાયરિંગ થતા મુસ્તાક રસ્તા પર ઢળી પડ્યો હતો, જે બાદ તેના મિત્રોએ સારવાર માટે તેને હોસ્પિટલ પણ ખસેડ્યો હતો. જો કે સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. ઘટનાની જાણ પોલીસને થતાં જ ડીવાયએસપી અને પીઆઈ સહિતનો કાફલો ઘટનાસ્થળ પર દોડી ગયો હતો. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા રવિ, અમારી સાથે જોડાયા છે. રવિ, આ ઘટના શું હતી, કેવી રીતે બની હતી અને હાલ કયા પ્રકારની કાર્યવાહી હવે આગળ હાથ ધરાશે?
જી, ચોક્કસથી આપણે જણાવી દઉં કે જે મોરબીના ભીડભાડ ઇલાકો છે, જે સનાળા રોડ છે, ત્યાં જે મુસ્તાક મીર છે, જે અનેકવાર પોલીસ ચોપડે ચડેલો યુવાન છે, તે સનાળા રોડ ઉપર પોતાનું એક્ટિવા બાઇક લઈને જતો હતો ત્યારે પાછળથી કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેના પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જોકે ફાયરિંગ કર્યા બાદ તેમના જે મુસ્તાકના મિત્રો છે તેમને પોતાની ગાડી લઈ અને સારવાર માટે લઈ ગયા હતા. જ્યારે સારવાર Morbi સારવાર આપી હતી અને પરંતુ વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ રાજકોટ રસ્તામાં તેમનું મોત થયેલું હતું. જ્યારે આ ઘટના પલટવારમાં તો ફાયરિંગમાં જે મુસ્તાક મીર છે તે હતો અને હાલ તો જે સુપર માર્કેટ ખાતે, જે મોરબીના સનાળા રોડ ઉપર આવેલું સુપર માર્કેટ છે, ત્યાં એસપી, ડીવાયએસપી તેમજ એ ડિવિઝન પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. જી
રવિ, આ પહેલા પણ જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પહેલા પણ પોલીસ ચોપડે ગુના ઘણા બધા નોંધાઈ ચૂક્યા છે, તે વિશે પોલીસ શું કહી રહી છે અને કયા પ્રકારના ગુના તેના ઉપર નોંધાયા હતા?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે અગાઉ પણ જે મુસ્તાક મીર છે તેમના પર પોલીસ કેસ થયેલા છે, પરંતુ હાલ તો પોલીસ કશું જ કહેવા નથી માંગતી અને પોલીસ હાલ તો તપાસનો દોર આગળ વધારી રહી છે. જી.
આભાર રવિ.